હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, ભજનના શબ્દો ખૂબ જ સમજવા લાયક છે. ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. ભાડુતી સે નાવ જીવડા ભાડુતી સે નાવ, આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. ભાડુતી સે નાવ જીવડા ભાડુતી સે નાવ, કાછી રે માટીની કાયા ભાડુતી સે નાવ. નાવડી પ્રભુએ તને ઉછીની રે દીધી, નાવડી પ્રભુએ તને ઉછીની રે દીધી. માની રે પોતાની તે તો ભૂલ બહુ કીધી, માની રે પોતાની તે તો ભૂલ બહુ કીધી. નથી રે મૂડી એમાં તારી તલભાર, કાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. નથી રે મૂડી એમાં તારી તલભાર, આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. ભાડુતી સે નાવ જીવડા ભાડુતી સે નાવ, આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. મારી રે હલેસા તારા હાથડા રે દુખશે, મારી રે હલેસા તારા હાથડા રે દુખશે. બુડતાનો લાગે એને જીવ જાજી વાર, અરે બુડતાનો લાગે એને જીવ જાજી વાર. આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. ભાડુતી સે નાવ જીવડા ભાડુતી સે નાવ, આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. માયાને મોહ કેરા મોજા બહુ આવશે, માયાને મોહ કેરા મોજા બહુ આવશે. કરેલા રે પાપનો ડર તને લાગશે, કરેલા રે પાપનો ડર તને લાગશે. લડવું પડે ના હવે જીવ મજધાર, લડવું પડે ના હવે જીવ મજધાર. આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ.
ભાડુતી સે નાવ જીવડા ભાડુતી સે નાવ, આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. શુકાન સોંપી દે જીવડા પ્રભુજીના હાથમાં, શુકાન સોંપી દે જીવડા પ્રભુજીના હાથમાં. ઉગારી લે ભવ તારી નાવડી રે તારજે, ઉગારી લે ભવ તારી નાવડી રે તારજે. રટી લેજો સૌ તમે પ્રભુ કેરા નામ, અરે રટી લેજો સૌ તમે પ્રભુ કેરા નામ. આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ, ભાડુતી સે નાવ જીવડા ભાડુતી સે નાવ. આકાશી રે માટીની કાયા ભાડુતી સે નાવ. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો. કસોટી કરવાને પૃથ્વી લોકની, કસોટી કરવાને પૃથ્વી લોકની. પહેલી પરીક્ષા પંડિતજી લીધી જો, પહેલી પરીક્ષા પંડિતજીની લીધી જો. જઈને ઉગાર્યા પંડિતના આંગણે, જઈને ઉભાર્યા પંડિતના આંગણે. સાંભળો ને પંડિત ગાય ઊભી દ્વાર જો, સાંભળો ને પંડિત ગાય ઊભી દ્વાર જો. રોટલીના દાન તમે આપજો. ઘરમાંથી પંડિત એમ જ બોલ્યો જો, સાંભળજો ગાય માતા મારી વાતને. મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, મારા તે ઘરમાં રસોઈ નથી ત્યાર જો. આશા રે કરજો બીજા ઘરની. અંતરની વાણી ગાય માતા એમ બોલ્યા જો, અંતરની વાણી ગાય માતા એમ બોલ્યા જો. અંતરની વાણી સદા અમર રહેશે, ખંભે ખડીઓને હાથમાં પોથી રહેશે જો. તારે ખંભે ખડીઓને હાથમાં પોથી રહેશે જો. ભિક્ષા રે ઘર ઘરની કાયમ માંગજો, તમે ભિક્ષા રે ઘર ઘરની કાયમ માંગજો.
અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો, બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો. જઈને ઊભા રહ્યા સિપાઈને આંગણે, સાંભળો ને સિપાઈ ગાય ઊભી દ્વાર રે, ભોજન રે પાણીના દાન તમે આપજો. ઘરમાંથી સિપાઈ એમ જ બોલ્યો જો, સાંભળો રે ગાય માતા મારી વાત રે, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે કરજો બીજા ઘરની. ગાય માતા અંતરની વાણી એમ બોલ્યા જો, અંતરની હાયુ સદા અમર રહેશે જો, સિપાઈ તારે હાથે રહેશે હથિયાર જો, હું દ્વારે ઊભી એમ તું પણ ઊભો રહીશ. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી જો, ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી જો. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, સાંભળો ને બેણું ગાયનો પોકાર જો, ભોજન આપો ને પેટ મારા ઠારજો. ઘરમાંથી ધર્મી બો એમ બોલ્યા જો, ગાય માતા ઊભા રહો હું આવું છું, અમારા ઘરે સપન ભોગ તૈયાર જો, ભાવેથી ભોજન તમે આરોગો. ભોજન કરીને માતાએ આપ્યા આશીષ જો, કાયમ રે ભંડાર તારા ભર્યા રહે, લક્ષ્મીજીનો વાસ તારે સદાય જો, લક્ષ્મીજીનો વાસ સદાય રહેશે જો. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. અરે માનવીઓ અગિયારસે તુલસી પૂજા કરજો જો, તુલસી પૂજવાથી રે વૈકુંઠ ઢુકડું, તુલસી પૂજવાથી વૈકુંઠ ઢુકડું. જે સતસંગી અગિયારસ મહિમા ગાશે જો, તુલસીને શાલિગ્રામ મોક્ષ એને આપશે જો.
જે સત્સંગી અગિયારસ મહિમા ગાશે જો, તુલસીને શાલિગ્રામ મોક્ષ એને આપશે. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની.